નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ. રાજકોટના ભવાનીનગરમાં છાશ પીધા બાદ પચીસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની વાત સામે આવી છે. રાજકોટ શહેરમાં સત્તરમી એપ્રિલની મોડી રાત્રે ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ભવાનીનગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલી છાશ પીધા બાદ બાળકોને ઉલટી થવા લાગી હતી. લગભગ પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. શહેરના ભવાનીનગર વિસ્તારમાં ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ છે. છેલ્લા ત્રણ દાયકાથી અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ ખાનગી ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરાયું હતું, જેમાં બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ છે. રામનાથપરા વિસ્તાર પાસે આવેલ ભવાનીનગરમાં છાશ વિતરણ કરાયું હતું. આરોગ્ય વિભાગે સમગ્ર ઘટનાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ખાનગી ટ્રસ્ટ દ્વારા છાશનું વિતરણ કરાયું હતું અને આ બનાવ બન્યો હોવાની વાત સામે આવી છે. દસ બાળકો સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તેમજ પંદર જેટલા બાળકોને ઘરે જ સારવાર અપાઈ હોવાની વાત સામે આવી છે. હાલ તમામ બાળકોની તબિયત સ્થિર છે.
પેલા ભ- ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. એટલે ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે.
અ, કેટલા બાળકો હશે?
ઓછામાં ઓછા દસ ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના દસ ઉપર તો છે જ ને બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી.
તમારું કોણ સગા અહીંયા છે?
મારો છોકરો છે ખુદનો, નાનો છોકરો.
અહીંયા આ હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
આ આ ઓછામાં ઓછા દસ દસ બાર જણા તો આ હોસ્પિટલમાં છે.